હેલો મિત્રો, હવાર હવારમાં સુખનો સૂરજ ઉગી ગયો હતો, થેલો બેલો હડક પદરો થઈને નાખી લીધા અને અમારે જવાનું હતું ખંભાળિયા જાનમાં. આજના મિનિટ બ્લોકમાં આપનું સ્વાગત છે અને સીન સપાટામાં સ્વાગત છે. બૂટ બૂટ પહેરીને ફોલો કરતા આવજો. જામજોધપુરની બહાર નીકળવાનું કર્યું, ફાટક કે હું તમને ઘડીકમાં જવાનો તો આવે છે ટ્રેન, આવી ગઈ ટ્રેન. ફાઈવ સ્ટોક ખુલી ગયું ને અમે રોડ ઉપર કરી ગાંડી ગાડીને જોઈ લ્યો અમારા બધાની એન્ટ્રી.
Fat cigars, pull up like a shame. Chauffeur.
ત્રણ લાકડાના પાટી આવી ગયા ને સીધા જ આવી ગયા આપણે આશીર્વાદ હોટલમાં. આ ભાઈને ખબર પડી ગઈ કે આ ભાઈ આવ્યા એટલે ચા એને જોહે. એ ભાઈ આપણે ચા પીધી ને બળા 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 પીવા માંડ્યા. મને ઉતામળ નથી ને જાદુને ઉતામળ નથી. જાદુ અડક પતરો થઈને આપણી ગાડીમાં ચડી ગયો ને નીકળી ગયા અમે ખંભાળિયા બાજુ. અને લોદા લોદા મેં એકલા નથી ખાધા ને જાદુને ખવડાવ્યા. ભાણવડ સાત કિલોમીટરના ભાણવડમાં ફાઇનલી આપણે ભૂકી ગયા. આ જોઈ લે, આપણું હાર્દિક સ્વાગત કર્યું. રામપ્યારી ઘોડી બોડી ચડાવીને પગમાં તો પગ ચડાવીને પહેલા તમને દિલથી આભાર. ભાણવડ ગામમાં થોડો ઘણો આટો મારી લીધો ને હું જાદુ ચડી ગયા ખંભાળિયા વાળા હાઈવે ઉપર ને જાદુ કે આજનો મિનિટ લોકો પૂરો ને એક મિનિટમાં હું તમને કંઈ બતાવીને રહી ગયો એટલે ટુ બી કન્ટિન્યુ. તમે ફોલો કરીને રાખો, લાઈક કરો અને શેર કરો. જાદુ કે નેક્સ્ટ લેવલ વિડીયો બને ને તમારે મારો આખો આખો સીન જોવો હોય તો તમે ફોલો કરતા હો, લાઈક કરતા હો, રેગ્યુલર રહેજો.